Om shanti. સાત એક બે હજાર પચીસ આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમે પોતાને સંગમયુગી બ્રાહ્મણ સમજો તો સતયુગી ઝાડ જોવામાં આવશે અને અપાર ખુશીમાં રહેશો. પ્રશ્ન છે, જે જ્ઞાનના શોખીન બાળકો છે એમની નિશાની શું હશે? ઉત્તર છે, તેઓ આપસમાં જ્ઞાનની જ વાતો કરશે, ક્યારેય પરચિંતન નહીં કરશે. એકાંતમાં જઈને વિચાર સાગર મંથન કરશે. પ્રશ્ન છે, આ સૃષ્ટિ ડ્રામામાં કયો રાઝ રહસ્ય તમે બાળકો જ સમજો છો? ઉત્તર છે, આ સૃષ્ટિમાં કોઈ પણ વસ્તુ હંમેશા કાયમ નથી, માત્ર એક શિવ બાબાના. જૂની દુનિયાની આત્માઓને નવી દુનિયામાં લઈ જવા માટે કોઈ તો જોઈએ. આ પણ ડ્રામાનું રહસ્ય તમે બાળકો જ સમજો છો. ઓમ શાંતિ. રૂહાની બાળકો પ્રતિ પુરુષોત્તમ સંગમ યુગ પર આવવાવાળા બાપ સમજાવી રહ્યા છે. આ તો બાળકો સમજે છે અમે બ્રાહ્મણ છીએ. પોતાને બ્રાહ્મણ સમજો છો અથવા આ પણ ભૂલી જાઓ છો? બ્રાહ્મણોને પોતાનું કુળ નથી ભૂલાતું. તમને તમને તો આ જરૂર યાદ રહેવું જોઈએ કે અમે બ્રાહ્મણ છીએ. એક વાત યાદ રહે તો પણ બેડો પાર છે. સંગમ પર તમે નવી નવી વાતો સાંભળો છો તો એનું ચિંતન ચાલવું જોઈએ, જેને વિચાર સાગર મંથન કહેવામાં આવે છે. તમે છો રૂપ બસંત. તમારી આત્મામાં બધું જ્ઞાન ભરાતું જાય છે તો રત્ન નીકળવા જોઈએ. પોતાને સમજવાનું છે કે અમે સંગમ યુગી બ્રાહ્મણ છીએ. કોઈ તો આ પણ સમજતા નથી. જો પોતાને સંગમયુગી સમજે તો સતયુગના ઝાડ જોવામાં આવે અને અથાગ ખુશી પણ રહે. બાપ જે સમજાવે છે તે અંદર રિપીટ થવું જોઈએ. અમે સંગમ યુગ પર છીએ. આ પણ તમારા સિવાય બીજું કોઈને ખબર નથી. સંગમ યુગની નું ભણતર ટાઈમ પણ લે છે. આ એક જ ભણતર છે જે નરથી નારાયણ, નરકવાસીથી સ્વર્ગવાસી બનવાની.
બાબા કહે છે, આ યાદ રહે તો પણ ખુશી રહેશે કે અમે સો દેવતા સ્વર્ગવાસી બની રહ્યા છીએ. સંગમ યુગવાસી હશે ત્યારે તો સ્વર્ગવાસી બનશે. આગળ તો નરકવાસી હતા તો બિલકુલ ગંદી અવસ્થા હતી, ગંદા કામ કરતા હતા. હવે તેઓ તે મિટાવવાના છે. મનુષ્યથી દેવતા સ્વર્ગવાસી બનવાનું છે. કોઈની સ્ત્રી મરી જાય છે તો વાત ન પૂછો, તમારી યુગલ ક્યાં છે? મનુષ્યથી અલગ. બાબા કહે છે મનુષ્યથી દેવતા સ્વર્ગવાસી બનવાનું છે. તો બાબા પૂછે છે તમારી યુગલ ક્યાં છે? કોઈની સ્ત્રી જ્યારે મરી જાય તો એને પૂછવામાં આવે તમારી યુગલ ક્યાં છે? તો કહેશે કે તો સ્વર્ગવાસી થઈ ગઈ. સ્વર્ગ શું વસ્તુ છે એ નથી જાણતા. જો સ્વર્ગવાસી થઈ પછી તો ખુશ થવું જોઈએ ને? અત્યારે તમે બાળકો આ વાતોને જાણતા નથી. બાબા કહે છે કે જો એ સ્વર્ગવાસી થઈ ત્યાં તો ખુશ થવું જોઈએ. અત્યારે તમે બાળકો આ વાતોને જાણો છો. અંદર વિચાર ચાલવો જોઈએ કે અત્યારે અમે સંગમ યુગ પર છીએ, પાવન બની રહ્યા છીએ, સ્વર્ગનો વારસો બાપ પાસેથી લઈ રહ્યા છીએ. આ ઘડી ઘડી સિમરણ કરવાનું છે, ભૂલવું ન જોઈએ. પરંતુ માયા ભૂલાવીને એકદમ કળિયુગી બનાવી દે છે. એક્ટિવિટી એટલે કે કર્મ એવા ચાલે છે કે જેમ કે એકદમ કલયુગી. આ એ ખુશીનો પારો નથી રહેતો. શકલ એટલે કે ચહેરો જેવી રીતે મળદા જેવો. બાપ પણ કહે છે બધા કામ ચિતા પર બેસીને બળીને મળદા થઈ ગયા છે. તમે જાણો છો અમે મનુષ્યથી દેવતા બનીએ છીએ તો તે ખુશી હોવી જોઈએ ને? એટલે જ ગાયન છે, અતીન્દ્રિય સુખની ભાસના ગોપ ગોપીઓને પૂછો. તમે પોતાની દિલને પૂછો કે અમે એ ભાસનામાં રહીએ છીએ? તમે ઈશ્વરીય મિશન છો ને? ઈશ્વરીય મિશન શું કામ કરે છે? પહેલા તો શુદ્રથી બ્રાહ્મણ, બ્રાહ્મણથી દેવતા બનાવે છે. અમે બ્રાહ્મણ છીએ, આ ભૂલવું ન જોઈએ. તે બ્રાહ્મણ તો ઝટ જલ્દી કહી દે છે કે અમે બ્રાહ્મણ છીએ. તેઓ છે કુખની સંતાન, તમે છો મુખવંશાવલી. તમે બ્રાહ્મણોને તમને બ્રાહ્મણોને ખૂબ નશો હોવો જોઈએ. ગવાયેલું પણ છે ને બ્રહ્મા ભોજન. તમે કોઈને ભોજન ખવડાવો છો તો કેટલા ખુશ થાય છે. અમે પવિત્ર બ્રાહ્મણોના હાથનું ખાઈએ છીએ.
મનસા વાચા કર્મણા પવિત્ર હોવું જોઈએ. કોઈ અપવિત્ર કર્તવ્ય ન કરવું જોઈએ. ટાઈમ તો લાગે છે. જન્મતા જ તો કોઈ નથી બનતા. ભલે ગાયન છે સેકન્ડમાં જીવન મુક્તિ. બાપના બાળક બન્યા અને વારસો મળ્યો. એકવાર ઓળખ્યા ઓળખીને કહ્યું કે આ પ્રજાપિતા બ્રહ્મા છે. બ્રહ્મા સાથે શિવ. નિશ્ચય કરવાથી જ વારિસ થઈ જાય છે. પછી જો કોઈ અકર્તવ્ય કરશે તો સજા ખૂબ ખાવી પડશે. જેવી રીતે કાશી કલવટને સમજાવ્યું છે ને, કાશીની અંદર એક કૂવો, એની નીચે શિવલિંગ અને એક શિવલિંગની ઉપર તલવારો લગાવેલી. એ કૂવામાં જે કૂદે તો એ શિવ ઉપર બલી ચડી ગયા. તો એ પણ એક સજા છે. સજા ખાવાથી હિસાબ કિતાબ ચૂકતું થઈ જાય છે. મુક્તિના માટે જ કૂવામાં કૂદે છે. ત્યાં તો અહીંયા તો એ વાત નથી. શિવ બાબા બાળકોને કહે છે, મામેકમ યાદ કરો. કેટલું સહજ છે, છતાં પણ માયાના ચક્કરમાં આવી જાય છે. આ તમારી યુદ્ધ સૌથી વધારે ટાઈમ ચાલે છે. બાહુબળની યુદ્ધ એટલો સમય નથી ચાલતી. તમે તો જ્યારથી આવ્યા છો યુદ્ધ શરૂ છે. જૂનાઓ સાથે કેટલી યુદ્ધ ચાલે છે, નવા જે આવશે એની સાથે પણ ચાલશે. તે લડાઈમાં પણ મરતા રહે છે અને બીજા અંદર ઉમેરાતા રહે છે. અહીંયા પણ મરે છે અને વૃદ્ધિને પણ પામે છે. ઝાડ મોટું તો થવાનું જ છે ને. બાપ મીઠા મીઠા બાળકોને સમજાવે છે, આ યાદ રહેવું જોઈએ. આ બાપ પણ છે, સુપ્રીમ ટીચર પણ છે, સદગુરુ પણ છે. શ્રી કૃષ્ણને તો સદગુરુ, બાપ, ટીચર નહીં કહેવાશે. તમારે બધાનું કલ્યાણ કરવાનો શોખ રાખવાનો છે. મહારથી બાળકો સર્વિસ પર રહે છે, એમને તો બહુ ખુશી રહે છે. જ્યાંથી નિમંત્રણ મળે છે ભાગે છે. પ્રદર્શની સર્વિસ કમિટીમાં પણ સારા સારા બાળકો એને લેવામાં આવે છે. એમને ડાયરેક્શન મળે છે કે સર્વિસ કરતા રહો, તો કહેશે આ ઈશ્વરીય મિશનના સારા બાળકો છે. બાપ પણ ખુશ થશે, આ તો ખૂબ સારી સર્વિસ કરે છે. પોતાની દિલથી પૂછવું જોઈએ કે અમે સર્વિસ કરીએ છીએ? કહે છે ઓન ગોડ ફાધરલી સર્વિસ. અમે અમારા પરમાત્મા પિતાની સર્વિસ પર છીએ. ગોડફાધરની સર્વિસ શું છે? બસ બધાને આ પેગામ આપો, સંદેશ આપો, મન મના ભવ. આદિ મધ્ય અંતની નોલેજ તો બુદ્ધિમાં છે. તમારું નામ જ છે સ્વદર્શન ચક્રધારી, તો એનું ચિંતન ચાલવું જોઈએ. સ્વદર્શન ચક્ર રોકાય થોડી છે. તમે ચૈતન્ય લાઇટ હાઉસ છો. તમારી મહિમા ખૂબ ગાવામાં આવે છે. બેહદના બાપનું ગાયન પણ તમે સમજો છો. તો તે જ્ઞાનના સાગર પતિત પાવન છે, ગીતાના ભગવાન છે. તે જ જ્ઞાન અને યોગ બળથી આ કાર્ય કરે છે, કરાવે છે. આમાં યોગ બળનો ખૂબ પ્રભાવ છે. ભારતનો પ્રાચીન યોગ બહુ પ્રખ્યાત છે. એ તમે અત્યારે શીખો છો. સંન્યાસી તો હઠયોગી છે, તેઓ પતિતોને પાવન બનાવી ન શકે. જ્ઞાન છે જ એક બાપની પાસે. જ્ઞાનથી તમે જન્મ લો છો. ગીતાને માય બાપ કહેવામાં આવે છે. માતા પિતા છે ને? તમે શિવ બાબાના બાળકો છો, પછી માતા પિતા જોઈએ ને? મનુષ્ય તો ભલે ગાય છે, પરંતુ સમજે થોડી છે. બાપ સમજાવે છે, આનો અર્થ કેટલો ગુહ્ય છે. ગોડ ફાધર કહેવામાં આવે છે, પછી માતા પિતા કેમ કહેવામાં આવે? બાબાએ સમજાવ્યું છે, ભલે સરસ્વતી છે, પરંતુ વાસ્તવમાં સાચી સાચી માતા બ્રહ્મપુત્રા છે. સાગર અને બ્રહ્મપુત્રા છે. પહેલા પહેલા સંગમ એનો થાય છે. બાબા એમાં પ્રવેશ કરે છે. આ કેટલી મહીન બારીક વાતો છે. ઘણાઓની બુદ્ધિમાં વાતો રહેતી નથી જે ચિંતન કરે. એકદમ ઓછી બુદ્ધિ છે, ઓછું પદ પામવા પામવાવાળા છે. એમના માટે બાપ છતાં પણ કહેશે કે પોતાને આત્મા સમજો. આ તો સહજ છે ને? અમે આ અમારા આત્માઓના બાપ છે પરમાત્મા. એ તમને આત્માઓને કહે છે, મામેકમ યાદ કરો તો વિકર્મ વિનાશ થાય. આ છે મુખ્ય મુખ્ય વાત. ડલ બુદ્ધિવાળા મોટી વાતો સમજી ન શકે. એટલે ગીતામાં પણ છે મન મના ભવ. બધા લખે છે, બાબા યાદની યાત્રા ખૂબ મુશ્કેલ છે, ડિફિકલ્ટ છે, ઘડી ઘડી ભૂલી જવાય છે. કોઈ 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 ન કોઈ પોઈન્ટ પર હારતા રહે છે. આ બોક્સિંગ છે માયા અને ઈશ્વરના બાળકોની.
એને એની કોઈને ખબર નથી. બાબાએ સમજાવ્યું છે, માયા પર માયાની ઉપર વિજય પામીને કર્માતીત અવસ્થામાં જવાનું છે. પહેલા પહેલા તમે આવ્યા છો કર્મ સંબંધમાં, એમાં આવતા આવતા પછી અડધો કલ્પ પછી તમે કર્મ બંધનમાં આવી ગયા છો. પહેલા પહેલા તમે પવિત્ર આત્મા હતા, કર્મ બંધન ન સુખનું ન દુઃખનું હતું, પછી સુખના સંબંધમાં આવ્યા. આ પણ અત્યારે તમે સમજો છો, અમે સંબંધમાં હતા, અત્યારે દુઃખમાં છીએ, પછી જરૂર સુખમાં હશું. નવી દુનિયા જ્યારે હતી તો માલિક હતા, પવિત્ર હતા. અત્યારે જૂની દુનિયામાં પતિત થઈ ગયા છીએ, પછી અમે સો દેવતા બનશું. તો આ યાદ કરવું જોઈએ ને? બાપ કહે છે મને યાદ કરો તો તમારા પાપ નષ્ટ થઈ જશે, તમે મારા ઘરમાં આવી જશો, વાયા શાંતિધામ સુખધામમાં આવી જશો. બાબા કહે છે પહેલા પહેલા જવાનું છે ઘરે. બાપ કહે છે મને યાદ કરો તો તમે પવિત્ર બનશો. હું પતિત પાવન તમને પવિત્ર બનાવી રહ્યો છું ઘર આવવા માટે. એવી એવી પોતાની સાથે વાતો કરવાની હોય છે. બરોબર, અત્યારે ચક્ર પૂરું થાય છે, અમે આટલા જન્મ લીધા છે, હવે બાપ આવ્યા છે પતિતથી પાવન બનાવવા. યોગ બળથી જ પાવન બનીશું. આ યોગ બળ ખૂબ નામી ગ્રામી છે, જે બાપ જ શીખવાડી શકે છે. આમાં શરીરથી કંઈ પણ કરવાની જરૂર નથી. તો આખો દિવસ આ વાતોના નું મંથન ચાલવું જોઈએ. એકાંતમાં ક્યાંય પણ બેસો અથવા જાઓ, બુદ્ધિમાં આ જ ચાલતું રહે. એકાંતમાં એકાંત તો ખૂબ જ છે, ઉપર છત ઉપર તો ડરવાની વાત નથી. આગળ તમે સવારમાં મુરલી સાંભળ્યા પછી ચાલતા હતા પહાડો પર, જે સાંભળ્યું એનું ચિંતન કરવા માટે પહાડો પર જઈને બેસતા હતા. જે જ્ઞાનના શોખીન હશે એ તો આપસમાં પણ જ્ઞાનની વાતો જ કરશે. જ્ઞાન નથી તો પછી પર ચિંતન કરતા રહેશે. પ્રદર્શનીમાં તમે કેટલાઓને આ રસ્તો બતાવો છો? સમજો છો અમારો ધર્મ ખૂબ સુખ આપવાવાળો છે. બીજા ધર્મવાળાને માત્ર એટલું સમજાવવાનું છે કે બાપને યાદ કરો. આ નથી સમજતા કે આ મુસલમાન છે, હું ફલાણો છું, નહીં. આત્માને જોવાનું છે, આત્માને સમજવાનું છે. પ્રદર્શનીમાં સમજાવે છે તો આ પ્રેક્ટિસ રહે કે અમે આત્મા ભાઈને સમજાવીએ છીએ. હવે અમે બાપથી વરસો લઈ રહ્યા છીએ. પોતાને આત્મા સમજી ભાઈઓને જ્ઞાન આપે છે. હવે ચાલો બાપની પાસે. ખૂબ સમય અલગ રહ્યા છો. તે છે શાંતિધામ. અહીં તો કેટલા અશાંતિ, દુઃખ વગેરે છે. હવે બાપ કહે છે પોતાને આત્મા સમજવાની પ્રેક્ટિસ નાખો તો નામ, રૂપ, દેહ બધું ભૂલાઈ જાય. ફલાણા મુસલમાન છે એવું કેમ સમજો છો? આત્મા સમજીને સમજાવો. સમજી શકે છે આ આત્મા સારી છે કે ખરાબ છે. આત્માના માટે જ કહેવાય છે કે ખરાબથી દૂર ભાગવું જોઈએ. અત્યારે તમે બેહદના બાપના બાળકો છો. અહીં પાઠ ભજવવા અહીંયા પાઠ ભજવવા આવ્યા છો. હવે ફરી પાઠ ભજવ્યો, હવે ફરી પાછા જવાનું છે, પાવન બનવાનું છે. બાપને જરૂર યાદ કરવા પડે. પાવન બનશો તો પાવન દુનિયાના માલિક બનશો. બાબા કહે છે જબાનથી પ્રતિજ્ઞા કરવાની હોય છે. આપણા મુખથી આપણે પ્રતિજ્ઞા કરવાની હોય છે. બાપ પણ કહે છે પ્રતિજ્ઞા કરો. બાપ યુક્તિ પણ બતાવતા રહે છે કે તમે આત્મા ભાઈ ભાઈ છો, પછી શરીરમાં આવો છો તો ભાઈ બહેન છો. ભાઈ બહેન ક્યારેય વિકારમાં જઈ ન શકે. પવિત્ર બની અને બાપને યાદ કરવાથી તમે વિશ્વના માલિક બની જશો. સમજાવવામાં આવે છે માયાથી હારવાથી પછી ઉઠીને ઊભા થઈ જાઓ. જેટલા ઊભા રહેશો એટલી પ્રાપ્તિ થશે. બાબા કહે છે કે નુકસાન અને ફાયદો તો થાય છે ને, જમા અને ઘાટો તો થાય છે. આધા કલ્પ જમા, પછી રાવણ રાજ્યમાં ના થઈ જાય છે. હિસાબ છે ને, જીત એટલે જમા, હાર એટલે ના, નુકસાન. તો પૂરી પોતાની જાંચ કરવાની છે, પોતાની ચેકિંગ કરવી જોઈએ કે બાપને યાદ કરવાથી તમે બાળકોને ખુશી થશે. એ તો માત્ર ગાયન કરે છે, સમજે કુછ બીજું કંઈ નથી. બે સમજીથી બધું જ કરતા રહે છે. તમે તો પૂજા વગેરે કરતા નથી ને, બાકી ગાયન તો કરીશું ને.
તે એક બાપનું ગાયન છે અવ્યભિચારી. બાપ આવીને તમને બાળકોને આપમેળે જ ભણાવે છે, પોતે જ ભણાવે છે. તમારે કંઈ પ્રશ્ન પૂછવાની જરૂર જ નથી. ચક્ર સ્મૃતિમાં રહેવું જોઈએ, સમજવું જોઈએ કેવી રીતે અમે માયા ઉપર વિજય મેળવીએ છીએ અને પછી હાર ખાઈએ છીએ. બાપ આવી સમજાવે છે કે હાર ખાવાથી સો ગણો દંડ પડી જશે. બાપ કહે છે સતગુરુની નિંદા નહીં કરાવો, નહીં તો ઠોર એટલે કે ઠેકાણું નહીં મળશે, ઠેકાણું નહીં મળશે. આ સત્યનારાયણની કથા છે, એને કોઈ નથી જાણતા. ગીતા અલગ, સત્યનારાયણની કથા અલગ કરી દીધી છે. નરથી નારાયણ બનવાના માટે આ ગીતા છે. બાપ કહે છે અમે તમને નરથી નારાયણ બનવાની કથા સંભળાવીએ છીએ. એને જ ગીતા પણ કહી કહેવાય છે, અમરનાથની કથા પણ કહેવાય છે. ત્રીજું નેત્ર બાપ જ આપે છે. આ પણ જાણે છે કે અમે દેવતા બનીએ છીએ તો ગુણ પણ જરૂર હોવા જોઈએ. આ સૃષ્ટિમાં કોઈ પણ વસ્તુ હંમેશા કાયમ છે નહીં. હંમેશા કાયમ તો એક શિવ બાબા જ છે, બાકી તો બધાએ નીચે આવવાનું જ છે. પરંતુ એ પણ સંગમ પર આવે છે, બધાને પાછા લઈ જાય છે. જૂની દુનિયાની આત્માઓને નવી દુનિયામાં લઈ જવા માટે કોઈ તો જોઈએ ને. તો ડ્રામાની અંદર આ બધું રહસ્ય છે. બાપ આવીને પવિત્ર બનાવે છે. કોઈ પણ દેહધારીને ભગવાન નહીં કહી શકાય. આ સમયે બાપ સમજાવે છે, આત્માના પંખ તૂટેલા છે તો ઉડી નથી શકતી. બાપ આવીને જ્ઞાન અને યોગના પંખ આપે છે. યોગ બળથી તમારા પાપ ભસ્મ થઈ જશે, પુણ્ય આત્મા બની જશો. પહેલા પહેલા તો મહેનત પણ કરવી જોઈએ. એટલે બાપ કહે છે મામેકમ યાદ કરો, ચાર્ટ રાખો. જેનો ચાર્ટ સારો હશે તેઓ લખશે અને એમને ખુશી થશે. અત્યારે બધી મહેનત કરે છે, અત્યારે જ બધા મહેનત કરે છે. ચાર્ટ નથી લખતા તો યોગનું જોહર નથી ભરાતું, યોગની ધાર નથી આવતી. ચાર્ટ લખવામાં ફાયદા છે ખૂબ. ચાર્ટની સાથે પોઈન્ટ્સ પણ જોઈએ. ચાર્ટમાં તો બંને લખશે, સર્વિસ કેટલી કરી અને યાદ કેટલા કર્યા. પુરુષાર્થ એવો કરવાનો છે જે અંતમાં પાછળથી કોઈ પણ વસ્તુ યાદ ન આવે. પોતાને આત્મા સમજી પુણ્ય આત્મા બની જઈએ. આ મહેનત કરવાની છે.
અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના બા રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, એકાંતમાં જ્ઞાનનું મનન ચિંતન કરવાનું છે. યાદની યાત્રામાં રહી માયા પર જીત પામી કર્માતીત અવસ્થાને પ્રાપ્ત કરવાની છે. બીજું, કોઈને પણ જ્ઞાન સંભળાવતા સમયે બુદ્ધિમાં રહે કે અમે આત્મા ભાઈને જ્ઞાન આપીએ છીએ. નામ, રૂપ, દેહ બધું ભૂલાઈ જાય. પાવન બનવાની પ્રતિજ્ઞા કરી પાવન બની પાવન દુનિયાના માલિક બનવાનું છે. આજનું વરદાન, પોતાના પ્રતિ પોતાના માટે ઈચ્છા માત્રમાં વિદ્યા બની બાપ સમાન અખંડ દાની પરોપકારી ભવ. જેવી રીતે બ્રહ્મા બાપે સ્વયંના સમયને પણ સેવામાં આપ્યો, પોતાના પોતે નિર્માણ બની બાળકોને માન આપ્યું, કામના નામની પ્રાપ્તિનો પણ ત્યાગ કર્યો. નામ, માન, શાન બધામાં પરોપકારી બન્યા. પોતાને પોતાનો ત્યાગ બીજાના નામ પર કર્યો, પોતાનો ત્યાગ કર્યો અને બીજાનું નામ કર્યું. પોતાને હંમેશા સેવાધારી રાખ્યા, બાળકોને માલિક બનાવ્યા. પોતાના સુખને બાળકોનું સુખ સમજ્યું, પોતાના સુખને બાળકોના સુખમાં સમજ્યું. એવા બાપ સમાન ઈચ્છા માત્રમાં વિદ્યા એટલે કે મસ્ત ફરી ફકીર બની અખંડ મહાદાની બની પરોપકારી બનો તો વિશ્વ કલ્યાણનું કાર્યમાં તીવ્ર ગતિ આવી જશે. બાબા કહે છે કેસ અને કિસ્સાઓ સમાપ્ત થઈ જશે. સ્લોગન છે, જ્ઞાન, ગુણ અને ધારણામાં સિંધુ બનો, સ્મૃતિમાં બિંદુ બનો. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. અત્યારે આ બાળકો પોતાના શ્રેષ્ઠ શક્તિશાળી સંકલ્પ દ્વારા સકાશ આપો, કમજોરોને બળ આપો. પોતાના પુરુષાર્થના સમયમાં બીજાઓને સહયોગ આપવામાં લગાવો. બીજાને સહયોગ આપવો એટલે કે પોતાનું જમા કરવું. અત્યારે એવી લહેર ફેલાવો કે સેલ્વેશન લેવી નથી, સેલ્વેશન આપવાની છે. આપવામાં જ લેવાનું સમાયેલું છે. ઓમ શાંતિ.